ઓમ શાંતિ. અઢાર છ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ રુદ્ર જ્ઞાન યજ્ઞ સ્વયં રુદ્ર ભગવાને રચ્યો છે. એમાં તમારે પોતાનું બધું જ સ્વાહા કરવાનું છે, કારણ કે હવે ઘરે ચાલવાનું છે. પ્રશ્ન છે, સંગમ યુગ પર કયું કયો વન્ડરફુલ ખેલ ચાલે છે? ઉત્તર છે, ભગવાનના રચેલા યજ્ઞમાં જ અસુરોના વિઘ્ન પડે છે. આ પણ સંગમ પર જ વન્ડરફુલ ખેલ ચાલે છે. એવો યજ્ઞ પછી આખા કલ્પમાં નથી રચવામાં આવતો. આ છે રાજસ્વ અશ્વમેઘ યજ્ઞ, રાજ સ્વરાજ્ય પામવાનો યજ્ઞ. એના માટે છે, આમાં જ વિઘ્ન પડે છે. ઓમ શાંતિ. તમે ક્યાં બેઠા છો? આને સ્કૂલ અથવા યુનિવર્સિટી પણ કહી શકો છો. વિશ્વવિદ્યાલય છે, જે જેની ઈશ્વરીય શાખાઓ છે. બાપના બાપની મોટામાં મોટી યુનિવર્સિટી ખોલેલી છે. શાસ્ત્રોમાં રુદ્ર યજ્ઞ નામ લખી દીધું છે. આ સમયે તમે બાળકો જાણો છો, શિવ બાબાએ આ પાઠશાલા અથવા યુનિવર્સિટી ખોલી છે. ઊંચેથી ઊંચા બાપ ભણાવે છે. આ તો બાળકોની બુદ્ધિમાં યાદ રહેવું જોઈએ. ભગવાન અમને ભણાવે છે. એમનો આ યજ્ઞ રચેલો છે. આનું નામ પણ બાલા છે, ફેમસ છે. રાજસ્વ અશ્વમેઘ રુદ્ર જ્ઞાન યજ્ઞ. રાજસ્વ અર્થાત સ્વરાજ્યના માટે, અશ્વમેઘ આ જે કંઈ પણ જોવામાં આવે છે એ બધાને સ્વાહા કરી રહ્યા છે. શરીર પણ સ્વાહા થઈ જાય છે. આત્મા તો સ્વાહા થઈ નથી શકતી. બધા શરીર સ્વાહા થઈ જશે, બાકી આત્માઓ પાછી ભાગશે. આ છે સંગમ યુગ. ઘણી આત્માઓ ભાગશે, બાકી શરીર તો ખતમ થઈ જશે. આ છે બધો ડ્રામા. તમે ડ્રામાના વશ ચાલી રહ્યા છો. બાપ કહે છે, અમે રાજસ્વ યજ્ઞ રચ્યો છે. આ પણ ડ્રામા પ્લાન અનુસાર રચવામાં આવ્યો છે. એવું નહીં કહીશું કે મેં આ યજ્ઞ રચ્યો છે. ડ્રામા પ્લાન અનુસાર તમે તમને બાળકોને ભણાવવાના માટે કલ્પ પહેલાની જેમ જ્ઞાન યજ્ઞ રચવામાં આવ્યો છે. મેં રચ્યો છે આ પણ અર્થ નથી નીકળતો. ડ્રામા પ્લાન અનુસાર રચવામાં આવ્યો છે. કલ્પ કલ્પ રચવામાં આવે છે.
આ ડ્રામા બનેલો છે ને? ડ્રામા પ્લાન અનુસાર એક જ વાર યજ્ઞ રચવામાં આવે છે. આ કોઈ નવી વાત નથી. અત્યારે બુદ્ધિમાં બેઠું છે. બરોબર પાંચ હજાર વર્ષ પહેલા પણ સતયુગ હતું. હવે ચક્ર ફરી રિપીટ થઈ રહ્યું છે. ફરીથી નવી દુનિયા સ્થાપન થઈ રહી છે. તમે નવી દુનિયામાં સ્વરાજ્ય મેળવવાના માટે ભણી રહ્યા છો. પવિત્ર પણ જરૂર બનવાનું છે. બને પણ તે જ છે જે ડ્રામા અનુસાર કલ્પ પહેલા બન્યા હતા, અત્યારે પણ બનશે. સાક્ષી થઈને ડ્રામાને જોવાનો હોય છે અને પછી પુરુષાર્થ પણ કરવાનો હોય છે. બાળકોને માર્ગ પણ બતાવવાનો છે. મુખ્ય વાત છે પવિત્રતાની. બાપને બોલાવે જ છે કે આવો, પવિત્ર બનાવીને અમને આ છીછી દુનિયાથી લઈ જાઓ. બાપ આવ્યા જ છે ઘરે લઈ જવા માટે. બાળકોને પોઈન્ટ્સ તો ઘણી આપવામાં આવે છે. મુખ્ય વાત છતાં પણ બાપ કહે છે મન મના ભવ. પાવન બનવાના માટે બાપને યાદ કરે છે. આ ભૂલવું નહીં જોઈએ. જેટલું યાદ કરશો એટલો ફાયદો થશે. ચાર્ટ રાખવો જોઈએ, નહીં તો પછી પાછળથી ફેલ થઈ જશો. બાળકો સમજે છે અમે જ સતો પ્રધાન હતા. નંબરવાર પુરુષાર્થ અનુસાર જે ઊંચ બને છે એમણે મહેનત પણ વધારે કરવી પડશે, યાદમાં રહેવું પડશે. આ તો સમજે છો, સમજો છો, બાકી થોડો સમય છે, પછી સુખનો દિવસ આવવાનો છે. બરોબર અમારો અથા સુખના દિવસ આવવાના છે. બાપ એક જ વાર આવે છે, દુઃખધામ ખલાસ કરી પોતાના સુખધામમાં લઈ જાય છે. તમે બાળકો જાણો છો, હવે અમે ઈશ્વરીય પરિવારમાં છીએ, પછી દેવી પરિવારમાં જશું. આ સમયનું જ ગાયન છે. આ સંગમ યુગ જ પુરુષોત્તમ ઉચ્ચ બનવાનો યુગ છે. તમે બાળકો જાણો છો, અમને બેહદના બાપ ભણાવી રહ્યા છે.
પછી આગળ જઈને સંન્યાસી લોકો પણ માનશે. એ પણ સમય આવશે ને. અત્યારે તમારો પ્રભાવ એટલો નથી નીકળી શકતો. અત્યારે રાજધાની સ્થાપન થઈ રહી છે, ટાઈમ પડ્યો છે. પાછળમાં આ સંન્યાસી વગેરે પણ આવીને સમજશે સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે. આ નોલેજ કોઈમાં છે નહીં. આ પણ બાળકો જાણે છે પવિત્રતા પર કેટલા વિઘ્ન પડે છે, અબળાઓ પર અત્યાચાર થાય છે. દ્રૌપદીએ બોલાવ્યા છે ને. વાસ્તવમાં તમે બધા દ્રૌપદીઓ, સીતાઓ, પાર્વતીઓ છો. યાદમાં રહેવાથી અબળાઓ, કુબજાઓ પણ બાપથી વારસો મેળવી લે છે. યાદમાં તો રહી શકે છે ને. ભગવાનને આવીને યજ્ઞ રચ્યો છે. આમાં કેટલા વિઘ્ન પડે છે. અત્યારે પણ વિઘ્ન પડતા રહે છે. કન્યાઓને જબરજસ્તી લગ્ન કરાવે છે, નહીં તો મારીને કાઢી મૂકે છે. એટલે પુકારે છે, બોલાવે છે, હે પતિત પાવન આવો, તો જરૂર એમને રથ જોઈએ જેમાં આવીને પાવન બનાવે. ગંગાના પાણીથી પાવન નહીં બનશે. બાપ જ આવીને પાવન બનાવીને પાવન દુનિયાના માલિક બનાવે છે. તમે જુઓ છો, આ પતિત દુનિયાનો વિનાશ સામે ઊભો છે. કેમ નહીં બાબાના બની જઈએ, સ્વાહા થઈ જઈએ? પૂછે છે, સ્વાહા કેવી રીતે થઈએ, ટ્રાન્સફર કેવી રીતે કરીએ? તો બાબા કહે છે, બાળકો, તમે આ બાબાને જુઓ છો ને, સાકાર બાબાને, બ્રહ્મા બાબાને, એમણે પોતે પોતે કરીને શીખવી રહ્યા છે. જેવું કર્મ અમે કરીશું, અમને જોઈને બીજા કરશે. બાપે આમનાથી કર્મ કરાવ્યું ને, આખા બધું યજ્ઞમાં સ્વાહા કરી દીધું. સ્વાહા થવામાં કોઈ તકલીફ થોડી છે. આ ન ખૂબ સાહુકાર ન ગરીબ હતા, સાધારણ હતા. યજ્ઞ રચવામાં આવે છે તો એમાં ખાન પાનની બધી સામગ્રી જોઈએ ને. આ છે ઈશ્વરીય યજ્ઞ. ઈશ્વરે આવીને આ જ્ઞાન યજ્ઞની સ્થાપના કરી છે, તમને ભણાવે છે. આ યજ્ઞની મહિમા ખૂબ ભારી છે. ઈશ્વરીય યજ્ઞથી જ તમારું શરીર નિર્વાહ થાય છે. જે પોતાને અર્પણમય સમજે છે, અમે ટ્રસ્ટી છીએ, આ બધું જ ઈશ્વરનું છે, અમે શિવબાબાના યજ્ઞથી ભોજન ખાઈએ છીએ. આ સમજની વાત છે.
અહીંયા તો નહીં બધાને આવીને બેસવાનું છે. આમનું તો સેમ્પલ જોયું, કેવી રીતે બધું જ સ્વાહા કર્યું. બાબા કહે છે, જેવું કર્મ આ કરે છે એમને જોઈને બીજા પણ તો આવ્યા, બીજાના મનમાં પણ આવ્યું. ઘણા બધા સ્વાહા થયા. જે જે થયું તે જે જે સ્વાહા થયા તે પોતાનો વારસો લે છે. બુદ્ધિથી પણ સમજવામાં આવે છે, આત્મા તો ચાલી જશે, બાકી શરીર બધા ખતમ થઈ જશે. આ બેહદનો યજ્ઞ છે, આમાં બધું સ્વાહા થશે. તમે તમને બાળકોને સમજાવવામાં આવે છે કેવી રીતે બુદ્ધિથી સ્વાહા થઈ નષ્ટો મોહા બની જાઓ. આ પણ જાણો છો, આ આખી સામગ્રી, બધી સામગ્રી ખાખ થઈ જવાની છે. કેટલો મોટો યજ્ઞ છે. ત્યાં પછી કોઈ યજ્ઞ નહીં રચવામાં આવે, ન કોઈ ઉપદ્રવ હોય છે. આ બધો જે ભક્તિ માર્ગ છે, અનેક યજ્ઞ છે, તે બધું ખતમ થઈ જાય છે. જ્ઞાન સાગર એક જ ભગવાન છે. તે જ મનુષ્ય સૃષ્ટિના બીજ રૂપ સત ચૈતન્ય છે. શરીર તો જડ છે, આત્મા જ ચૈતન્ય છે, તે જ્ઞાન સાગર છે. તમને બાળકોને જ્ઞાન સાગર બેસી ભણાવે છે. તે માત્ર ગાતા રહે છે અને તમને બાબા આખું જ્ઞાન સંભળાવી રહ્યા છે. જ્ઞાન કોઈ બહુ તો છે નહીં. વર્લ્ડનું ચક્ર કેવી રીતે ફરે છે આ માત્ર સમજ સમજાવવાનું છે. અહીંયા બાપ તમને પોતે ભણાવી રહ્યા છે. કહે પણ છે, સાધારણ તનમાં પ્રવેશ કરું છું. ભાગીરથ પણ મશહૂર છે. જરૂર મનુષ્ય જ હશે જેમાં બાપ આવશે. એમનું એક જ નામ ચાલ્યું આવે છે, શિવ, અને બીજા બધાના નામ બદલ બદલાય છે, એમનું નામ નથી બદલાતું. બાકી ભક્તિમાં અનેક નામ રાખી દીધા છે. અહીંયા તો છે જ શિવ બાબા. શિવ કલ્યાણકારી કહેવામાં આવે છે. ભગવાન જ આવીને નવી દુનિયા સ્વર્ગ સ્થાપન કરે છે, તો કલ્યાણકારી થયા ને? તમે જાણો છો, ભારત સ્વર્ગ હતું, અત્યારે નર્ક છે. ફરી સ્વર્ગ જરૂર હશે. એને કહેવામાં આવે છે પુરુષોત્તમ સંગમ યુગ, જ્યારે કે બાપ ખીવૈયા બનીને તમને આ પારથી પેલે પાર લઈ જાય છે.
આ છે જૂની દુઃખની દુનિયા, પછી જરૂર નવી દુનિયા હશે. ડ્રામા અનુસાર જેના માટે તમે અત્યારે પુરુષાર્થ કરો છો. બાપની યાદ જ ઘડી ઘડી ભૂલાઈ જાય છે. આમાં જ મહેનત છે. બાકી તમારાથી જે વિકર્મ થયા છે એની સજા કર્મ ભોગના રૂપમાં ભોગવવી જ પડે છે. કર્મ ભોગ અંત સુધી ભોગવવાના જ છે, એમાં માફી નથી મળી શકતી. એવું નહીં બાબા ક્ષમા કરો, કંઈ પણ નહીં. ડ્રામા અનુસાર બધું થાય છે. ક્ષમા વગેરે હોતી જ નથી. હિસાબ કિતાબ ચૂકતું કરવાના જ છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. એના માટે શ્રીમત પણ મળે છે. શ્રી શ્રી શિવ બાબાની શ્રીમતથી તમે શ્રી બનો છો. ઊંચથી ઊંચ બાપ તમને ઊંચ બનાવે છે. તમે અત્યારે બની રહ્યા છો. અત્યારે તમને સ્મૃતિ આવી છે, બાબા કલ્પ કલ્પ આવીને અમને ભણાવે છે. અડધો કલ્પ એમની પ્રાલબ્ધ મળે છે. સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે તે નોલેજની જરૂર નથી રહેતી. કલ્પ કલ્પ એક જ વાર આવીને બતાવે છે કે આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે. તમારું કામ છે ભણવું અને પવિત્ર બનવું. યોગમાં રહેવાનું છે. બાપના બનીને અને પવિત્ર નહીં બનશો તો સો ગણો દંડ પડી જશે. નામ પણ બદનામ થઈ જાય છે. ગાય પણ છે સતગુરુનું નિંદક ઠોર ન પામે, ઠેકાણું ન મળે. મનુષ્યોને ખબર નહીં કે આ કોણ છે. સતબાપ જ સતગુરુ, સત ટીચર હશે ને? તમને ભણાવે તે છે. સાચા સતગુરુ પણ છે. જેમ બાપ જ્ઞાનના સાગર છે, તમે પણ જ્ઞાનના સાગર છો ને? બાપે તો બધું જ્ઞાન આપી દીધું છે. જેનાથી જેટલું જેટલા કલ્પ પહેલા જેમણે જેટલું કલ્પ પહેલા ધારણ કર્યું હશે એટલું જ કરશે. પુરુષાર્થ કરવાનો છે. કર્મ વગર તો કોઈ રહી ન શકે. કેટલા પણ હઠયોગ વગેરે કરે છે તે પણ કર્મ છે ને? આ પણ એક ધંધો છે આજીવિકાના માટે. નામ હોય છે, નામ થાય છે, ખૂબ પૈસા મળે છે. પાણી પર, આગ પર ચાલતા જાય છે, માત્ર ઉડી નથી શકતા.
એમાં તો પેટ્રોલ વગેરે જોઈએ ને, પરંતુ એનાથી ફાયદો તો કંઈ નથી. પાવન તો બનતા નથી. સાયન્સવાળાઓની પણ રેસ છે. એમની છે સાયન્સની રેસ અને તમારી છે સાયલેન્સની. બધા શાંતિ જ માંગે છે. બાપ કહે છે શાંતિ તો તમારો સ્વધર્મ છે. પોતાને આત્મા સમજો, પોતાના ઘરે જવાનું છે શાંતિધામ. આ છે દુઃખધામ. અમે શાંતિધામથી પછી સુખધામમાં આવીશું. આ દુઃખધામ ખલાસ થવાનું છે. આ સારી રીતે ધારણ કરી પછી બીજાઓને પણ ધારણ કરાવવાનું છે. બાકી થોડો સમય છે, થોડા દિવસ છે. આ ભણતર ભણીને પછી શરીર નિર્વાહ અર્થ માથા મારવા પડે છે. તે ભણવાનું ભણીએ પછી નોકરી માટે, કમાઈ માટે કેટલું માથું મારવું પડે છે. તકદીરવાન બાળકો ફોરન નિર્ણય લઈ લે છે કે અમે કઈ કયું ભણતર ભણશું, કયું ભણવાનું છે અમારે. તે ભણવાથી શું મળે છે અને આ ભણતરથી શું મળે છે? આ ભણતરથી તો એકવીસ જન્મોની પ્રાલબ્ધ બને છે. તો ખ્યાલ કરવો જોઈએ કે અમારે અમારે કયું ભણતર ભણવાનું છે. જેને બેહદના બાપથી વર્ષો વારસો મેળવવાનો છે તે બેહદના ભણતરમાં લાગી જાય છે. પરંતુ ડ્રામા પ્લાન અનુસાર કોઈની તકદીરમાં નથી તો પછી તે ભણતરમાં ચટકી પડે છે, દુનિયાવી ભણતરમાં. આ ભણવાનું નથી ભણતા. કહે છે ફુરસત નથી મળતી, ટાઈમ નથી મળતો. બાબા પૂછે છે કઈ નોલેજ સારી છે, એનાથી શું મળશે અને આનાથી શું મળશે? કહે છે બાબા જિસ્માની ભણતરથી શું મળશે, થોડું કરીને કમાઈશું. અહીંયા તો ભગવાન ભણાવે છે, અમારે તો ભણીને રાજાઈ પદ મેળવવાનું છે, તો વધારે ધ્યાન કઈ વાત ઉપર આપવું જોઈએ? કોઈ તો પછી કહે છે બાબા તે કોર્સ પૂરો કરીને પછી આવીશું. બાબા સમજી જાય છે આની તકદીરમાં નથી. શું થવાનું છે તે આગળ ચાલીને જોવાનું છે. સમજે છે શરીર પર ભરોસો નથી, તો પછી સાચી કમાઈમાં લાગી જવું જોઈએ. જેની તકદીરમાં છે તે પોતાની તકદીર જગાવશે. પૂરા જોર લગાવવાનું છે. અમે તો બાપથી વારસો લઈને જ છોડીશું.
બેહદના બાબા અમને રાજાઈ આપે છે તો કેમ નહીં આ એક અંતિમ જન્મ અમે પવિત્ર બનીશું? આટલા ઢેર બાળકો પવિત્ર રહે છે, જૂઠ થોડી બોલે છે. બધા પુરુષાર્થ કરી રહ્યા છે, ભણી રહ્યા છે, છતાં પણ વિશ્વાસ નથી કરતા. બેહદના બાપ આવે જ ત્યારે છે જ્યારે જૂની દુનિયાને નવી બનાવવાની હોય છે. જૂની દુનિયાનો વિનાશ તો સામે ઊભો છે. આ ખૂબ ક્લિયર છે. સમય પણ બરોબર તે જ છે. અનેક ધર્મ પણ છે. સતયુગમાં હોય જ છે એક ધર્મ. આ પણ તમારી બુદ્ધિમાં છે. તમારામાં પણ કોઈ છે જે નિશ્ચય હજી કરી રહ્યા છે. અરે, નિશ્ચય કરવામાં ટાઈમ લાગે છે શું? શરીર પર પણ ભરોસો થોડી છે. જરા પણ ચાન્સ ગુમાવવો નહીં જોઈએ. કોઈની તકદીરમાં નથી તો જરાય પણ બુદ્ધિમાં આવતું નથી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સાચી કમાઈ કરી એકવીસ જન્મોના માટે પોતાની તકદીર બનાવવાની છે. શરીર પર કોઈ ભરોસો નથી, એટલે જરા પણ ચાન્સ નથી ગુમાવવાનો. બીજું, નષ્ટો મોહા બની પોતાનું બધું રુદ્ર યજ્ઞમાં સ્વાહા કરવાનું છે. પોતાને અર્પણ કરી ટ્રસ્ટી થઈને સંભાળવાનું છે. સાકાર બાબાને ફોલો કરવાના છે. આજનું વરદાન, ઈશ્વરીય નશા દ્વારા જૂની દુનિયાને ભૂલવાવાળા સર્વ પ્રાપ્તિ સંપન્ન ભવ. જેમ આ નશો બધું જ ભૂલાવી દે છે, એમ આ ઈશ્વરીય નશો, પેલો નશો બધું ભૂલાવી દે છે, એમાં ઈશ્વરીય નશો દુઃખોની દુનિયાને સહજ જ ભૂલાવી દે છે. તે નશામાં તો ખૂબ નુકસાન થાય છે, વધારે પીવાથી ખતમ પણ થઈ જાય છે, પરંતુ આ નશો અવિનાશી બનાવી દે છે. જે સદા ઈશ્વરીય નશામાં મસ્ત રહે છે તે સર્વ પ્રાપ્તિ સંપન્ન બની જાય છે. એક બાપ બીજું ન કોઈ, આ સ્મૃતિ જ નશો ચડાવે છે.
આ સ્મૃતિથી સમર્થી આવી જાય છે. સ્લોગન છે, એકબીજાને કોપી કરવાની બદલે બાપને કોપી કરો. અવ્યક્ત ઇશારા, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. અંતર્મુખી રહેવાવાળા જ દરેક જ્ઞાન રત્નની ગુહ્યતામાં જઈ શકે છે. જ્ઞાનની દરેક પોઈન્ટનો રાઝ શું છે, રહસ્ય શું છે અને કયા સમયે કઈ વિધિથી એને કાર્યમાં કે સેવામાં લગાવવાની છે, આ રીતે એના પર મનન કરતા તેના રહસ્યના રસમાં ચાલી જાઓ તો નશાની અનુભૂતિ કરી શકશો. ઓમ શાંતિ.